નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
અમારા કર્મચારીઓને નોકરીમાં પાછા લો, હમારી માંગે પૂરી કરો, કલેક્ટરને આવેદનપત્ર. છેલ્લા કેટલાક દિવસથી અમૂલના કર્મચારીનો છૂટા કરવા બાબતે વિવાદ વકર્યો હતો. તે ઠાસરાના કર્મચારીઓ આજે ખેડા જિલ્લા કલેક્ટર કચેરી કલેક્ટર સાહેબ રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું. લગભગ એકસો દસ કર્મચારીઓને છૂટા કરવામાં આવેલ, જે સાત વર્ષથી કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા હતા. આ કર્મચારીઓએ આણંદ અમૂલ ખાતે પણ આંદોલન કરી આવેદન આપ્યું હતું, પણ યોગ્ય જવાબ અમૂલથી ન મળતા કર્મચારીઓ જિલ્લા કલેક્ટર કચેરી હમારી માંગે પૂરી કરોના સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદન આપ્યું. અમારા લોકોને નોકરી પાછા ભરતી કરો અને આ માંગણી ન સંતોષાય તો કર્મચારીઓ સાથે ઠાસરા અને ગળતેશ્વર તાલુકા સરપંચ એસોસિએશન તેમની સાથે જોડાઈ ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે. Reporter Sachin Pandya, Nadiad, G P M C news twenty four by seven live, Anand.
Satpalsinh, રજૂઆત કરવા આવ્યા છો, શું છે?
છેલ્લા સાહેબ કેટલાક દિવસથી અમારા એક સો જ છોકરાઓ અમૂલ ડેરીની અંદરથી છૂટા કરવામાં આવ્યા છે, એની રજૂઆત અમે કલેક્ટર સાહેબને કરવા આવ્યા હતા આજે.
શું માગણી છે તમારી?
અમારી માગણી એવી છે કે જલ્દીથી જલ્દી અમારી પાછી ભરતી કરવામાં આવે અમૂલ ડેરીની અંદર.
જૂના
જો તમારી માંગણી નહીં સંતોષાય તો શું આગામી સમયમાં તમારું આયોજન?
અમારી માગણી સંતોષાય નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન આ વખતે કરવાની અમારી ગણતરી છે. અને અમારી જોડે આ વખતે અમે એકલા નહીં, અમારા ઠાસરા ગળતેશ્વર તાલુકાના સરપંચ એસોસિએશન બી અમારી સાથે છે.
જે રીતના છૂટા કરવામાં આવ્યા, શું કારણ બતાવવામાં આવ્યું છે અને કઈ રીતના તમને જાણ કરવામાં આવી?
આગળ બી અમે તે દિવસ અમૂલ ડેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું તો ચેરમેન એમડી સાહેબે અમને એવી જાણ કરી હતી કે તમને અમે આગામી બોર્ડ મિટિંગની અંદર તમારા પ્રશ્નનો ઉકેલ લાવીને તમને પરત ભરતી કરવામાં આવશે એમ. પણ આગામી બોર્ડ મિટિંગ થઈ ત્યારે અમે અમારો જવાબ લેવા માટે ગયા, પણ અમને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી.
તમને જે છૂટા કરવાનું કઈ રીતના કહેવામાં આવ્યું? કોઈ ઓર્ડર આપવામાં આવ્યો હતો કે શું?
અમને બધાને રાતોરાત પર્ટિક્યુલર ઠાસરા તાલુકાના જ છોકરાઓને ટાર્ગેટ કરીને બધાને રાતોરાત ફોન આવે છે કે તમારે કાલથી જોબ પર આવવાનું નથી.
કારણ શું બતાવવામાં આવ્યું છે?
કોઈ કારણ હજુ સુધી ચોક્કસ કારણ અમને આપવામાં આવ્યું નથી. ખાલી એમડી સાહેબે એકવાર એવું કીધું હતું કે માનવ બળ વધુ પડે છે, તો અમને મેં એમને પ્રશ્ન કર્યો કે સાહેબ, માનવ બળ વધુ પડતું તો આગળ જે એકસો પોત્રીસની ભરતી કરી તો અમે તો જૂના એક્સપિરિયન્સ વાળા માણસ હતા, તો અમને રાખવા જોઈતા હતા ને, પણ તો બી અમને કોઈ જવાબ મળ્યો નથી હજુ સુધી.
ચલો.
જે છૂટા કરાયેલા કર્મચારીઓ છે એમને સરપંચ એસોસિએશને સમર્થન આપ્યું છે, કઈ રીતના સમર્થન છે અને આગામી દિવસમાં કઈ રીતના રણનીતિ?
અમૂલમાંથી જે એકસો પાંચ એક લોકોને જે છૂટા કરવામાં આવ્યા છે અને ખાસ કરીને જે અમારા ઠાસરા તાલુકામાંથી છૂટા કરવા- કરવામાં આવ્યા છે, તો અમે સંપૂર્ણ સરપંચો સાથે ચર્ચા વિચારણા કર્યા પછી ઠાસરા તાલુકામાં બધા સરપંચે નક્કી કર્યું કે આ વસ્તુ ખોટી છે, કોઈના ઘરના ચૂલા ક્યારે આવી રીતના બંધ ના કરવા જોઈએ. કોઈ વ્યક્તિ કોઈને નોકરી આપી શકતું તો નહીં, પણ છૂટી કરવો તો કદાચ ના જ જોઈએ. તો એટલા માટે તમામ સરપંચો નક્કી કર્યું છે, અમે એમને ફૂલ સપોર્ટ કરીશું અને દિન આઠ સુધી અમે રાહ જોઈશું. પછી અમે ગાંધીજીના માર્ગે પણ ચાલવાની અમારી ફરજ પડશે.
અત્યારે
ભાજપ જ સત્તા સ્થાને છે અમૂલમાં, ભાજપના જ મોટા ભાગના સરપંચો છે. શું ભાજપને રજૂઆત કરવામાં આવશે?
અમે ભાજપ પક્ષના અમારા પક્ષના રજૂઆત કરવા માંગીએ છીએ કે અમે બધા પણ સક્રિય સભ્યો જ છે, અમે પક્ષ સાથે જોડેલા જ છે, પક્ષમાં જ છે. તો આજે જે કંઈ આ ખોટું થઈ રહ્યું છે તો પક્ષ પોતાની આંખો ખોલે અને આજે કંઈ ખોટું થયું છે એ એ ફરીથી એને જે રીતના છે આ અમારા જે કર્મચારીઓ છે એને પાછા લેવામાં આવે એવી અમારી પક્ષને માંગણી છે.
તમને છૂટા કરવાનું કારણ શું છે?
છૂટા કરવાનું કોઈ કારણ બનતા સુધી કોઈ છે જ નહીં. બસ રાતોરાત બધા પર કોલ આવ્યા છે કર્મચારીઓ પર, કર્મચારીઓ જણાવ્યા મુજબ અને લોકોને છૂટા કરવામાં આવ્યા છે.
કેટલા વર્ષ નોકરી કરી?
કલેક્ટરને મળીને આવ્યા છો, શું પ્રતિસાદ મળ્યો? કલેક્ટર સાહેબને મળીને આવ્યા તમે, શું પ્રતિસાદ?
કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર જ આપ્યું છે અત્યારે.
ઓકે, ચાલો.